ભગવાન નિરાકાર એક ભગવાન નિરાકાર અજર અમર અવિનાશી તત્વ છે, જેના સિવાય બીજું જડ તત્વ છે. ગીતા અધ્યાય 7 શ્લોક 4-5માં પુરાવો છે. બીજું કે જ્યાં સુધી મનમાં સંસારનું મહત્વ છે ત્યાં સુધી ભગવાનનું મહત્વ સમજણમાં નહીં આવી શકે. ત્રીજું કે ભગવાનને મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી નહીં પરંતુ સ્વયંથી જ જાણી શકાય છે. ચોથું, આપણે જે વસ્તુ દૂરમાં દૂર માનીએ છીએ શરીરને તેનાથી પણ દૂર છે અને જે વસ્તુને નજીકમાં નજીક માનીએ છીએ તે ભગવાન તેનાથી પણ આમ વધુ ને વધુ સાવ આમ નજીક છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 16માં પુરાવો છે, માનો તો. પાંચમું કે ધન કરતાં વસ્તુ શ્રેષ્ઠ છે, વસ્તુ કરતાં મનુષ્ય શ્રેષ્ઠ છે, મનુષ્ય કરતાં વિવેક શ્રેષ્ઠ છે અને વિવેક કરતાં સતુ તત્વ પરમાત્મા શ્રેષ્ઠ છે. મનુષ્ય જન્મ સતુ તત્વ ભગવાનને પ્રાપ્ત કરવા માટે જ છે. તો ગીતા અધ્યાય 7 શ્લોક 23માં તમે વાંચી લો કે મળ વાળી દરેક ચીજ અલગ થનારી હોય છે, પણ જે નિત્ય પ્રાપ્ત પરમાત્મા તત્વ છે તે ક્યારે કોઈ પણ સમયમાં અલગ થતું નથી, ભલે તમે જાણતા ન હો. સાતમું કે સંસારમાં કોઈ પણ વ્યક્તિ નોકરને પોતાનો માલિક બનાવતો નથી, પરંતુ ભગવાન શરણાગત ભક્તને પોતાનો માલિક બનાવી લે છે. એવી ઉદારતા કેવળ ભગવાનમાં જ છે. આઠમું કે પ્રતિક્ષણ બદલાવનાર સંસાર પર વિશ્વાસ રાખે છે, પરંતુ તેને જે ભગવાન પર વિશ્વાસ થતો જ નથી. નવમું, જેમ સૂર્ય પ્રગટ થાય છે, પેદા થતો નથી, તે જ રીતે અવતાર સમય ભગવાન પ્રગટ થાય છે જુગે જુગે, પણ આપણી જેમ પેદા જન્મતા નથી. દસમું, પરમાત્મા છે એટલું માની લેવું જરૂરી છે. પરમાત્મા કેવા છે એ જાણવાની જરૂર નથી. 11મું, ભગવાન સર્વસમર્થ હાજર હોવા છતાં પણ આપણાથી આમ દૂર થવામાં અસમર્થ છે. 12મું, ભગવાન ક્યાં છે? ભગવાન બધે જ છે. પવન બધે છે તેમ ભગવાન બધે જ છે, આમ ઠસોઠસ ભરેલા છે. 13મું, ભગવાન સર્વવ્યાપક છે, પણ ગ્રાહક જોઈએ ને થાંભલાઓ અનેક છે, પણ પ્રહલાદ જોઈએ ને. 14મું, ભગવાનનો ક્યાંય અભાવ નથી.